સંજેલી તાલુકાના પીછોડા ગામે ધાર્મિક અને સાંસ્કૃતિક ઉલ્લાસ સાથે તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ તારીખ બે અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં શ્રી રાષ્ટ્રભક્તિ જનસેવા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પીછોડા દ્વારા આયોજિત આ તુલસી વિવાહનો કાર્યક્રમ ભારત માતા ભક્તિ મંદિર પીછોડા ખાતે ભક્તિભાવ અને આનંદના વાતાવરણ વચ્ચે ઉજવાયો હતો. સવારે મંગળધ્વનિ સાથે ભક્તોએ તુલસી માઈના દર્શન કરી આરતી ઉતારી હતી. નાની બાલિકાઓએ દેવી દેવદેવી રૂપ ધારણ કરી પરંપરાગત રીતે વિવાહ વિધિનું શુભન સુશોભન કર્યું હતું. ગામના નાના મોટા ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિ સંગીત, ભજન, કીર્તન અને ધર્મસભા સાથે આખા દિવસ દરમિયાન તુલસી વિવાહના કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓ આનંદપૂર્વક જોડાયા હતા. તુલસીમાઈ અને ભગવાન શાલિગ્રામના વિવાહ પ્રસંગે સદીઓથી ચાલી આવતી હિન્દુ પરંપરાનું અનોખું પ્રતિબિંબ જોવા મળ્યું છે. સાંજના સમયે વિવાહ પૂર્ણ થતાં પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું અને ભક્તજનો દ્વારા વિવાહની શુભેચ્છા અને ધાર્મિક ગીતો ગાઈ ઉત્સવને આનંદમય બનાવ્યો હતો. આ રીતે પીછોડા ગામમાં આખો દિવસ ભક્તિભાવ, સંગીત અને આનંદના માહોલ વચ્ચે તુલસી વિવાહનો પવિત્ર પ્રસંગ ખૂબ ઉત્સાહપૂર્વક અને ભક્ત ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.